ચક્કર જેવું બપોર થતું હતું ને તાકાત વિનાના આમ થોડીક ઢીલી પડી ગઈ તબિયત એવું. હમણાં એ ખાવા પીવાનો પ્રોબ્લેમ થોડીક આવી ગઈ ને એટલે આજ. જય સુરજ દાદાને જય કરો. જાજા દી દેખાણા ને. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને ચોટાણ હવા નવ થયા ને. શિવાની, એ શિવાની, શિવું, હાય બોલાવું મમ્મી નાલે વાહિંદા ને. આજ છે ને અસલનો તડકો નીકળો. ઠારઈ હવારે આવ્યો તો તે તડકો એવો પડવાનો છે. અટાણ અસલનો તડકો છે, માપનો પવન છે ને આજ એવું લાગે કે વાતાવરણ હવે શિયાળા જેવું થઈ ગયું ને હવે તો ટાઈટું પડશે ને ધીરે ધીરે. શિવાની ક્યાં ગઈ? આ તુલસી મારા વગર રોટલી નથી ખાતી. હાલ હાલ હાલ, તુલસી મારા વગર રોટલી નથી ખાતી. મારા વગર, તારા વગર રોટલી નથી ખાતી, ના પાડે છે એ કે હું નહીં ખાઉં શિવ નહીં આવે તો. આવે શિવાની ને પપ્પા નીકળી ગયા છે, માં બે વાર જવાનું હોય ને તે ગયા છે. આજ મમ્મી નથી ગયા. હવે ગુરુ શું કરે માં જાહી કે હું ઈ હું લઈ આવી? ફૂલઝડી લઈ આવી. તાર રોટલી તારા વગર તુલસી નથી ખાતી, મારા વગર મને યાદ રહી ગયું. હા, એ કે હું નહીં ખાઉં શિવ વગર. લે બોલો, એને તારા હાથે જ ખાવી હોય. તે અટાણ ફૂલઝાડ કરે. મેં તો કાલ કીધું તું કે આજ કરીએ ઓલું દેવ દિવાળી. એ મમ્મી બે દી સુધી દેવ દિવાળી ગઈ કહેતા હતા કે કરી. હાલ હમ હમ તે આ બધું ઓલું સેટ નોરતામાંથી બે બે વયું આવે ને, તે દેવ દિવાળી અડધા પ્રમદી કરી લીધી ને અડધા કાલ કરી.
હા,
બોલો,
બધું બે બે આવે છે
ને મને તો કાલ કઈ યાદ નતું. આમ કાલ વયા ગયા હતા ને તમે, મને કઈ યાદ નતું ને ઓલ તુલસી વિવાહ આનો જો આપણે અમદાવાદથી શિલ્પાબેનને ખબર હતી કે આજ તુલસી કે બે ઓલા વરસદીની થઈ ગઈ કે મને યાદ નતું કાલ તુલસી વિવાહનું, એને જો યાદ હતું કે તુલસી આજ ઈ કે વરસદીની થઈ ગઈ, તો એ કે તુલસીનો બર્થડે છે, તો આમ તિથિ પ્રમાણે તો વરસદીન થઈ ગઈ, પણ તારીખ તો લગભગ હતી કે ચૌદ પંદર જેવું હતું તારીખ, તો તિથિ પ્રમાણે થઈ ગઈ તુલસી.
હા. થઈ ગયા. હા હા હા, આપણે તો આ તિથિ પ્રમાણે આપણે યાદ રાખીએ.
યાદ રહી. ઓલું મને તારીખનું તઈ
હા, તારીખનું તો પછી આપણે યાદ ન રાખીએ.
જોત જોત આમ વરસદીન થઈ ગઈ ને હમણાં બીજું બસું આવી જાહે.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મોજમાં ને?
આજ મમ્મી નથી ગયા, તમે કાંઈ જ બેહવા નથી ગયા?
આજ મેં કીધું પછી કાલ ગઈ હતી, હવે આજ નહીં, હવે પરમ દી કા પાછા ગુરુવારે કા જાહું ને પાછી શુક્રવારે જાવું છું.
હમ હમ શુક્રવાર તો ફરજિયાત જવું જોઈએ.
હા, કર્યા છે. આજે આ શાંતિની બધા ગયા, જ્યોતિની બધા જવાના હતા.
તો અહીં કઈ એટલું કામ તો ન હોય, વૈયા ગયા હોત. કશું શિવ કરવા લાગે, શિવ કાલે કરવા લાગતી હતી ને આજ જોઈ પછી હવે આમ બેહવા ગયા એટલે પછી તેડવા જવાનું મેળ ના આવે ત્યાં નહીં, પછી આજ આરહ કરાવ્યું
હા હા, જારો કર્યું. હવે પછી અટાણે મૂકી તો જાય, પણ પાછી તેડવા અટાણે માથાકૂટ થાય, તેડવા કોણ જાય?
મૂકી આવે તો એટલે જ ને. ભાવેશભાઈ ના હોય, એ પાંચ વાગે આવે એટલે ના મેળ આવે તેડવા જવાનું.
એ ન હોય. હા
આજ નદી ભલે કાલ કંઈક કરશું,
હા, કાલ તો કાલ નહીં જાય.
કાલ વાકો વાર કહેવાય.
હા, કાલ તો પછી મંગળ બુધો માણસ ન.
સવારે શું કહેતી હતી?
Aduh babosa.
હું આદુ વાળો ચા
Heavy babosa.
Favourite એની. સવારે મમ્મી મને કે કાકા ઈ કે જાય ને ઈ કે દૂધ લેવા, તો એ મને કે આદુ મગાવ્યું છે, ઈ કે મારે લીંબુ મગાવવાનું હતું, તો ઈ કે આદુ મગાવ્યું છે. મેં કીધું કા તો કે મારો ફેવરેટ ઈ કે આદુ વાળો ચા જો જો એ કીધું
હા, તું તો બહુ ચા પીવે.
Sama heavy.
ઘૂંટડી ભરવી હોય એમાં જ ફેવરેટ.
હા, એમાં તો વળી ફેવરેટ.
એને મેં કીધું મેં કીધું હમણાં જો હું ગાય વ્યા હે ને પછી મેં કીધું ચા દૂધ હો પીવાનું છે અટાણે, એને ટૂંકમાં છે ને ઓલું વેચાતું બહુ ભાવતું નથી,
હા, તે થોડુંક પીવે ને પાછું મૂકી દે તરત.
મૂકી દઈ ને આ ગાયનું છે ને એ પી લઈ.
હમ.
તે હમણાં ગાય હવે ચા ચા દીને થોડાક દીમાં વ્યા હે ને તો પછી ચા દૂધ પીહે.
તો સાડા અગિયાર થવા આવ્યા ને છે ને, જો શિવું છે ને દાદીને મદદ કરાવે. પેલા મને લહણ ફોલવા મદદ કરાવી ને હવે દાદીને રસોઈ બનાવવા મદદ કરાવે છે. તો કેવી ચટણી ખાંડે, લસણ ખાંડે. હજી ચટણી નથી નાખી, લસણ છે તે ખાંડે છે, ઝટ ઝટ થઈ જાય. કે તો શિવ
હમ શિવ મદદ કરે ને તો જલ્દી જલ્દી થઈ જાય.
કાલ નથી કહેતી ગવાનું શાક ખાવું હોય તો દાદી કઈ કાલે તો ગવાર.
કરું તો દૂધી ને પછી મને યાદ આવી ગયું કે શિવ કાલ ગવાર ગવારનું શાક કહેતી હતી ને, એટલે ગવારનું કર્યું.
હમ એટલે ગવાર. વાહ વાહ, એમાં મીઠું નાખી દીધું તે હું કહું ઉડે ને તો ધીરે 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 હું ખાંડ છે જો એની હાશે ને ઉડવા નથી દીધું, ઉડવા નથી દીધું.
હમ
હા, એમ હરખું કરતી જા ને હજી ખાંડતી જા, હજી હાવ આખું ખંડાઈ જાય પછી એમાં આપણે ચટણી નાખીશું. તું ખાલી લહણ ખાંડ માંથી તો
એ કે લ ચટણી નું ન ખાય, તીખું લાગે, આ તીખા હોય મને કે.
એ લહણ ખાંડીને લહણ ખાંડીને વાટકમ કાઢતી હતી કા
તો મેં કીધું શાકમાં ન નાખવું હોય. હા, એ કે આ તીખા હોય કે. તો મેં કીધું શાકમાં ન નાખવું હોય ચટણી આપણે.
તો એમને એમ લહણ ન ખાય,
ઘણા લસણ એમને એમ ખાંડીને નાખે ને પછી નાખે ભૂકી ચટણી.
એ અલગ અલગ રીત હોય ને વઘારવાની.
હા, અને આપણે છે તે એમ ન ગમે.
આપણે એ લહણ લહણવાર ચટણી બે ત્રણ દિન ભેરી કરી લેવી,
હા, બે ત્રણ દી ખાંડી લઈએ.
ખાંડી લેવી. હા, ખાંડવાની છે, આ ખાંડવાની. કે જો કોઈને કામ હોય તો કેતો છે,
ખેજો કોઈ દેખતા
હા, તો બધું કામ કરી દઈશ હો.
હું કરી દઈશ.
પછી
પછી ઘેર આવતી રહી હો, એવું ક્યાંય રોકાય નહીં.
પછી ઘેર આવતી રહી. રોકાવાનો તો ન મેળ આવે આમ તારે કામ કરીને આવતી રહે કે
હા, કામ કરી જાહે. હવે કામમાં તો એટલી હોશિયાર છે, ભણવામાં હોશિયાર થાય તો સારું.
ભણવામાં મને એમ છે કે સ્કૂલે જાહે ને પછી આ માથે પડશે ને પછી કહે કે હાલો હવે મને પછી આરો થાય કામમાં. જે ભણવાનું આવી જાય ને લેસન માથે આવશે ને પછી એને આરો આવી જાહે કામની, ઈ સારું.
પછી તો લેસનમાંથી નીકળી થાય.
પછી એમાં જ નવરી થાહે તો અહીંયા ને
એવું કામ કરશે, શું કામ તો કરવાનું જ છે પછી.
કામ કરવાનું જ છે.
હા, પેલા ભણી લેવાનું.
હા, કામ તો પછી મોટી થાય કામ જ કરવાનું.
તો આ ચીકુ છે ને એ અમારે ઘરની ચીકુડીને બીજું ચીકુ પાક્યું. એક કાલે પાક્યું હતું ને તે ઓલા હુંડીમાં છે ને ઓલા ખરેલા હતા, તે બે ત્રણ હુંડીમાં નાખી દીધા હતા ડુંગળીની હુંડીમાં. તે મને તો એમ હતું પાકશે કે નહીં પાકે, તો એક કાલ પાક્યું જ સીવન સુધારી દીધું, એક આજ પાક્યું, છાલ ઉતારી દીધી. આકડી એને બોલાવું, જોજો કેમ આવી છે. એ શિવું, શિવું, જોજો નહીં. પછી છે ને આકડી મેં મમ્મીને કીધું, મેં કીધું મોટા મોટા બે કોઈ ને તો અટાણ પાકે શું કે જ્યાં સુધી મને નથી પાકતા ત્યાં સુધી ત્યાં હું કે ભારેલા ભાઈ છે પછી નહીં ભાવે, તે હમણાં હોય ને તો આઠ દસ બાર ચીકુ જી નીકળે એ મોટા મોટા હોય ને તો તોડી નાખડી ભારવા ના. તું બેસ તો કંઈક આપું, બેસી જતો બેસી જતો, પગથિયે પગથિયે, હજી નીચે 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 આવતી રહે, હજી નીચે આવતી રહે, એક બંધ કરી જા, હાથ આમ કર. એ આંખ બંધ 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 હો, આંખો આંખો બંધ હો, ચીટિંગ નહીં. હાલ હાલે. વાવ ચીકુ, કેને ભાવે છે ચીકુ? હાલ ઉમાં હોય તો બે ભારવા નાખી દઉં, તને ભાવે છે ને? હા તો ઉમાં હોય તો તોડીને ભારવા નાખી દઉં. પેલા હોય સુધાર દઉં, સાલ તો ઉતાર દીધી, લાવ શીરું કરી દઉં. હા જોજો, પડે નહીં પડે નહીં પડે નહીં પડે નહીં. લે હાલો ચીકુ ખાવા. એક ચીકુ છે એમાં કેને દે તું? એક ચીકુ છે. આઈવાસ તો ઘણા પણ આમાં છે જો, આવા કોક મોટા મોટા છે ને, તો આવા પાડી આવા નાકડી હાલો નાખી દઉં. પેલા છે ને હું જોતી આમ, પછી ઓલો આકડી વેળો લેતી આમ. ઊંચા છે હેઠેરા તો ઝીણકા ઝીણકા છે, ઊંચા છે જી નીકળે એ મોટા મોટા હોય ને એ આકડી પાડી લઉં. આમાંય છે, આમાંય અંદર ગાળે છે. હારિયા નીકળશે તો ખરી. હારિયા ચરિયા છે તો દુનિયાના, પણ હજી ઝીણેરા છે ને, વાર લાગે થોડાક દિન. દાદીને શું કહીશ? હે શું કહીશ? ચીકુ લેવા ચીકુ લો, ચીકુ લેવા ચીકુ. એટલા એટલા આપડા. હા જો જોઈ એટલા તો ઘણાય કાશી તાતા પાછા પાકશે તા પાડવા જેવા થઈ જાય બીજા. હાલો બસ. હા.
હમ
પાછું ક્યાં પાછું? મમ્મી
તબિયત સારી નથી, મમ્મીને ઉલટી થાય એવું થાય તો.
હા.
અટાણ છે ને જો સાડા ચાર વાગ્યા ને આખડી ઉઠી. કઈ કેટલા વાગ્યાનું તું હતી? બે વાગ્યાનું, બે વાગ્યાનું હતું.
બે ભાગાની.
અટાણે આખડી ઉઠી જોઈ ને મને જરીક અટાણે વધારે તબિયત ઢીલી લાગે છે, મેળે નથી, એટલે આમ બહુ ઉલેસ વાલેસ થાય છે. બપોરે ગોળઘીનું સુરવું ખાધું હતું ને કાચું ખાધું હતું. શાક વારનું રોટલા નતા, પણ શાક તો હમણાં લગભગ ચાર પાંચ દી થયા નથી ખાધું. તો ગોળઘીનું સુરવું ખાઈ લીધું ને કાચું ખાઈ લીધું, કોબીન ટમેટાનું સુધારીને.
જો ના લાગ્યું છવાય.
તને લાગ્યું ને લ્યો. તે એટલે આ ખાવાનું હમણાં મેળે વિખાઈ ગયું ને આમ, એટલે બીજું કંઈ નથી એવું બધું, પણ આમ હાવ અધો અધ ખાવાનું થઈ ગયું હોય ને, આપણે ખોરાક આડે દઈએ તો હરખી હોય, ગમે એ ખાતા હોય, પેટ ભરીને ખાતા હોય. અટાણે એમ પેટ ભરીને નથી ખવાતું ને કંઈ મેળ વગરનું છે, ભાવતું નથી. તો કેટલા દિવસે બધાને ખબર છે, તો એટલે ટૂંકમાં થોડુંક આમ ચક્કર જેવું બપોર થતું હતું ને તાકાત વિનાના આમ થોડીક ઢીલી પડી ગઈ તબિયત એવું. અટાણે હવે ઠીક છે, હજી પાંચેક વાગે જો આકડી ચા બનાવવા જાઉં. ચાય હવે બહુ નથી ભાવતો. ગાય છે ને વ્યાય ને એટલે ગાયને દૂધ પીવાનું ચાલુ કરવું, કેમ કે ચા તો આમાં અટાણ ન પીએ ને બહુ ન હાલતું હોય ઘૂંટડો પી લઈએ, હવે તો બહુ ચાય નથી ભાવતો, નકર તો આડે દીએ તો હું પીવું, રકાબી ભરીને પીવું. અટાણ ચાય બહુ ઘૂંટડો ટાણું થાય એટલે હાંભરે. તો ગાય વ્યાય ને વેચાતું દૂધ ભાવતું ને ટૂંકમાં. કાલ સાંજે જો ખીચડીમાં નાખ્યું ને તો જામતું નહોતું બહુ. તો ગાય વ્યાય ને તો દૂધ પીવાનું ચાલુ કરો, ખીચડીમાં દૂધ ને ભાવે, ઘરનું હોય તો. વેચાતું લઈને ખાધું ન હોય ને કોઈ દી ભાવે નહીં. એટલે હમણાં એ ખાવા પીવાની પ્રોબ્લેમ થોડીક આવી ગઈ ને એટલે આજ થોડીક તબિયત ઢીલી લાગે છે, મજા નથી આવતી.
તો હવા પાંચ થયા ને હજી છે ને જો પપ્પાને થાય, પપ્પા જ મોડા છે. કાલ મમ્મીને તો સાડા ચાર પોણા પાંચે આવતા રહ્યા હતા. આજ પપ્પા હજી આવ્યા નથી, પછી તો ખબર નહીં ત્યાંથી આવી ગયા હોય ને ગામમાં બેસી ગયા હોય ને બ્રેક થઈ ગયા તો ખબર નહીં. આગળ જો કુટરોક ચા પી લીધો ને બાયણે નીકળી તો ટાઈટ લાગે છે. એટલે હવે અહીં મમ્મી છે ને માં માંડવી ભેરી કરતા લાગે છે કે તોડતા હોય ખબર નહીં. હવે જાઉં, અહીં તડકો છે, અહીં છે ને મજા આવશે. માંડવી ભેરી કરો તૂટેલી કે કાં
હા, છે ને પલળી ગઈ ને તો ઓરા જેવી માંડવી થઈ ગઈ.
એવું છે.
એ પછી શેકી
કાલ આવ્યો તો તે ઠાવકો હરેવડું.
પોચી થઈ ગઈ ને મેં કીધું હેક.
હા હમ હમ હાલે તાર ડબલું.
હું આ ભેગું લઈ આવી.
હું લઈને આવી, તું ક્યાં લઈ આવી? હું લઈ આવી.
અમે આવી.
એ મેન્યુ ને ખાવું છે. એ નીકળ્યું તું રોંઢે રોંઢે કામ ઈ હું રોંઢે નીકળીને બાયણે તો અહીંયા આવ્યું તું. એને ખાવો છે ખાખરો, એને બાકી છે હજી નાખવાનું. મિનિયા, એ મિનિયા, હાલે
અરે
હાલે, આવ આવ
આઈ આઈ ભાઈ
આવ આવ મિનિયા
આઈ બોલ આગળ તો હું બે હાઈડો
મિનિયા, હાલ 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 હાલ, લે દોડ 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 દોડ.
કયો નહીં.
હા હાલ, હમણાં ઘેર જાવ એટલે નાખવું હો તને. ઘડી કઈ હવે વીણવા લાગુ. ટાઈટ છે મમ્મી, ટાઈટ છે અટાણ.
ના રે.
મને ટાઈટ લાગે છે.
લે.
મેળે ને થાજ એટલે લાગતી હશે, ન કરે હવે પડી ગયા તા ખરી ને ટાઈટ. એ આ સીવું છે ને ઓલું ખાઈશ વઘારેલા બી. આમાં બાટનો હા નહીં આવી ગયો એમ કે ન બેહે? બીમાં થોડો બેહે કે ને એ તો આપણે ઓલામાં બધું અહીં ભૂકો ને હોય હા ભેરો આવતો હોય ને, આમાં થોડો બેહે અંદર.
એ એ તો ખાઈ નો જામુ ઈ ઈ નાખીને પછી નાખીને વાય દાદી એ નાખી.
ગયું ગયું.
હે, શું કરું?
ઉડાવી.
અહીં તો હવે પતંગ નો વારો આવ્યો કે ને.
હવે વારો આવ્યો. હવે હજી બે મહિના
શિવું નહીં હવે જોહે પતંગ ઉડાડવાનું.
બે મહિનાની જો કે વાર છે, પણ અમારા ભાવેશભાઈની ખરીદી લગભગ એક મહિનો અગાઉ થઈ જાય.
પછી લઈને રાખી દેવાય, પછી હે ને ઓનલાઈન મગાવી હોય ને એટલે વાર લાગે આવતા.
એ તો એક હરખ હોય વધારે પતંગ.
હમ.
એમાં ભાવેશભાઈને કેવું ન પડે, ટાઈમ પહેલા બધું થઈ જાય. ની મમ્મી?
મગાવ્યું તો દીધું.
હે ના ના,
એ તો દોરો ને પૈડો, પછી હજી તો વાર હે થોડીક.
ઈ તો પડ્યું મમ્મી પરવાનું તો હવાર થોડું જ મગાવી લીધું.
હા, હવે મગાવી હું તેમને તેમ.
તો ઓલી સાંભળે હરખી ને હરખી જો તો
હા, એ ઉડાડવી ને. શિવને ફૂલ શોખ છે મારી જેમ.
ઈ એને કાકા જેવી છે. આ પતંગમાં છે ને એને કાકા જેવી છે.
હા.
પતંગમાં તમારા જેવી છે ને ફટાકડામાં દાદા જેવી.
હા.
નહીં છે. પેલા તું મને હું એક સવાલ પૂછવાનો જવાબ દે.
હા,
તું હવે મને તેડવાનું નથી કહેતી, કેમ નથી કહેતી?
નાનું મમ્મીનું છે ને તે કહેવાનું નો.
તો શું થાય, એને વજન લાગે કે મને
હા, બધા.
તને ખબર પડે બધી? હે ડાયો દીકો થઈ ગયો ને શિવ?
હા
એ મમ્મીને ધ્યાન રાખે ને બહુ.
હા
દાદીની યારે તુંય મમ્મીને ધ્યાન રાખે ને, દાદીની યારે તુંય મારું ધ્યાન રાખે ને બહુ.
હમ હા,
હાલ માર દીકો બાય કર દે બધું.
બાય.
પછી શું કહેવાનું?
પછી શું જાય તો હાઈ દે.
ખાઈને સુઈ જાજો.